મને તો એવું લાગ્યું ગામમાં કોઈ ખાવાનું નહીં દે, હું વાડીઓમાં જઈને કોક મને દેશે ને તો અહીંયા ખાઈ લઈશ, પણ આ તો વાડીઓમાં કોઈ નથી દેતું. આવતા આવતા તો રાતે બહુ થઈ જાય. હે બા, હે બાપુ, તમે તો મરી ગયા, હું આ દુનિયામાં એકલી પડી જઈ, મને કોઈ બટકું રોટલો ખાવાનું નથી દેતું. એના કરતા હું ગામમાં ને ગામમાં ખાઈને માગીને ખાઈ લીધું હોત ને તો સારું હતું. આ જંગલમાં તો મને બીક એવી લાગે. અંધારું કેટલું છે, હું કેમ જાઉં? એમાં યાય તો કઈક થયું. એમાં ભાગો. મને તો બીક બહુ લાગે. જંગલ કેટલું બહુ બધા અંધારું હવે થઈ ગયું છે. મને તો બીક લાગે. એ માં, એ બા, તમે ક્યાં હો? એ મને નાનપણમાં એકલી મેકી માવલડી, પાછા હવે ક્યારે તમે આવશો? ઓ માં, પાછા હવે ક્યારે તમે આવશો? હે મરવું કે જીવવું મુશ્કેલ પડી ગયું, બા તમે પાછા લેવા આવો મને. ઓ માં, મને લેવા હવે આવો, મારે તમારી હારે આવું છે માં, પાછા હવે ક્યારે તમે આવશો? હે બા, મારા બા કહેતા હતા કે જ્યારે દુઃખ પડે ને ત્યારે ચાઉન માને યાદ કરજે. હે ચાઉનમાં, એ મને બહુ બીક લાગે છે, આ જંગલમાં હું રસ્તો ભૂલી ગયો. હે ચાઉનમાં, તમે જ્યાં હોય અહીંયાથી મારી વારે આવો. હા, ઓલું ઘર દેખાય, અહીંયા મને ખાવા અને આજની રાત રહેવા દે ને તો હું અહીંયા ત્યાં રહીશ. હે ચાઉનમાં, હે ચાઉનમાં.
અરે મારી દીકરી, આજે ત્યાં ચોટીલાની ચાઉંડને યાદ કરી છે અને હું ચાઉંડ જો પવનના રેલી ડુંગરેથી દોડતી ન આવું ને તો માનજે કે આ ચોટીલાની ચાઉંડ આવી હતી. ને ભલે આ દુનિયામાં તારું કોઈ ન હોય, પણ આજે ત્યાં તારા બાપની દેવીને સૂતી જગાડી છે હો. જો તારું આહુડું આ ધરતી ઉપર પડવા દઉં ને તો માનજે કે આ ચોટીલાની ચાઉંડ આવી હતી, અને જો ન આવું ને તો આ ચોટીલાની ચાઉંડને કોઈ પૂજે નહીં હો. હું આવું છું મારી દીકરી, હું આવું છું. જ્યારે જ્યારે આ દુનિયામાં કોઈ દુખી દીકરી મને યાદ કરશે ને, હું એક હાકલે હાજર થઈશ.
હા, શું ભીખા તે તાપ કર્યો હે ને કાંઈ?
એ સેદુના લગન નતા આવતા મગના, એ આજ તો ખાવા જવાનું હે. એ સૈણાના તો ભૂકા કાઢ નાખવા બાપના.
આ ડુસા કાઢ નાખો હો.
એ હા, આજ તો વેતરી જ નાખવા સૈણા ખીચડું.
હા,
એટલે એ હવે જમવાનું સારે થવાનું છે, હવે હાલો ને જમવા.
એ મગના, એ આ ડોહા બાપાને મોઢામાં દાંતય નથી, એ તોય કે સૈણાના માં ડૂસડા કાઢવા ગયા.
પણ કોક દીક તો ગામમાં લઈ જાવ, સીના હું શેતીને ખાઈ જાય.
એ બાપા, એ ભીખા આમ તો હરગાયું હે ને કાંઈ?
એ બા
એ થોડોક રોટલો હોય તો મને આપો ને, મને આજની રાત અહીં રોકાવા દો ને, મારું કોઈ નથી, હું એકલી જ છું.
ભીખા એ કે આજની રાત રોકા દો. એ બટા, એ અમે આઈ નથી રહેતા, અમે ગામમાં રવી. એ આ તો મારા બાપુને આ લેવા આયા. વાહ, આ લગન હતા ને મારા કાકાના છોકરાના, તે મારા બાપુને લેવા આયા. એમ કોઈ નથી રહેતું.
એ બટા, એ જો ઓલા હામે ઘર દેખાય ને અહીંયા જતી રે, અહીંયા તને કોક ખાવા આપશે. એ અહીં અમે કોઈ રહેતું જ નથી.
પૂછ મારા બાપુને.
એ પણ ખાવા ન દો ને તો કાંઈ નહીં, પણ મને આજની રાત અહીં રોકાવા દો ને, મારું કોઈ નથી, હું એકલી, મને બહુ બીક લાગે છે.
એ બાપુ, એ હું તો કહું હાલો ન હોય આપણે ખાવા જઈએ, લઈ લઈ બિચારીને, એ શ્યાં જશે એકલી?
હા, ભાઈની વાત સાચી છે દાદા, મને આજની રાત અહીં રોકાવી દો ને, મને બહુ બીક લાગે.
એ ભીખલા, આ છોડીને સીધા બારી મૂક્યો ને શોર્ટ બોટ થાય છે ને તો મરી જશે, તો આપણા માથે આવશે, ખાવાનું ખૂટી રહેશે પછી.
એ હાલે ભિખારણ, એ આમ નીકળે અમાર સીંડા બારેથી. હાલ હાલ ગયો ગા.
રોકાવા દો ને.
એ આમ અમાર સીંડા બારથી ગયો ગા જા. ક્યાંથી આવી જાય? હાલ હાલ ભિખારણ, એ આ શેઠામ કોઈ કરતી નહીં.
એ ભાઈ, એ મને અહીં રહેવા દો, મારા મા બાપા મરી ગયા છે, હું એકલી છું, મને આ જંગલમાં બહુ બીક લાગે છે.
એ ઊભી થઈ જા. એ ભૈલા, એ હું તો કહું આ બિચારી છોડીને લઈ લે ને વાડી હાલ ને.
ઓહો હો, કે મહણિયા, એ મહણિયા, એ તને એટલું પેટમાં બળતું હોય તો એનો ભાઈ બનીને તું જ વ્યો જા ને. એ હું અને બાપા રહીશું વાડીએ. હાલે ભિખારણ, રેતી થાય અહીંથી હાલ. આવી આવી હાલ્યું જ આવે. એ હોપારા, એ ખાયો ગા હાલ ને, એ ખાવાનું ખૂટી રહેશે હવે. હું હામું હોબા હામું જો હાલ આમ. હવે હાલ ને અહીંયા. હાલ ને હાલ આમ.
અય બેરી, એ રાતના તારા બાપ દસ વાગ્યા, તારી માએ પાડી દીધી હેત, નકરા તું પોદરા ઢળ ઢળ કરે.
એ પાડી હોય કે ગા હોય કે વાસળી હોય, એ તમે અહીંયા કાંઈ સંડા જવા બેઠા છો, અહીંયા ગુએ ગુએ બેહરો કાંઈ સારું લાગે? વાતું કરો હોતે આને બસારીને ગોબરું ન લાગે.
પણ
આ બધું હમું કરવું પડે ત્યારે ઢોરાને બેહવાની મજા આવે. એવું નથી કે નકરા દૂધ તૈયાર માથે ખાવા અહીંયા સારવાર કરવી પડે, અડધી રાત થાય બાર વાગે.
અરે તને ખાલી કોદરાનું કીધું ત્યાં તો કેવડું ભાષણ દઈ દીધું. ઘડીક પોરો ખાવી તો એમ હતું મારે.
એટલે સગન બનેવી આમ હાલો ને, મને એવું લાગે પીપળો આવ્યો ને ખવાક ખવાક કરતો આવતો તો બોલો.
અરે એ તારે છે ને બિપિનિયા, તારી બોન ના ઘેર કોઈ આંટો ખાવા જ નહીં આવવાનું. એ બેરી, કોઈ આપણે દીપડો ભાર્યો?
<laughs> મને એવું લાગે હું હોણું જોતો જોતો આવતો હઈશું.
તું કાકા તું અહીંયા આવે ને અઠવાડિયે એક દાણ, પણ તું મને બીવારીને જાસ. અમથો અમથો આવી વાત ન કરતો, એક તો મને થોડી થોડી બીક લાગતી હોય.
એ બેરું, તમને શું ખબર, આ માર ભાઈ નાનો હતો ને તેરું નો એવી વાત જ કરે કે હોણું આવે ને કેવા આવે.
ત્યાં રાતે તું અત્યારે ઉઠીને આવ્યો હોણાનું કેવા?
મને એવું નથી, મેં કીધું હાસુ છે કે હોણું, એટલે હું જોવા આવ્યો તો.
તું હુઈ જા જા હો, જા હુઈ જા.
એ ભલે હાલો. હા.
એ બેરી, મારી વાત સાંભળ, તું પેલા મારું જ સાંભળ. એ તું હેને આને મારા બાપ આંટો ખાવા તું અહીં બોલાય જ માં લે.
એ તમને હું ખબર, એકવાર આવું ને આવું જ કર્યું તું. મારા દાદીને આવીને કે હોણામાં ભૂત આવ્યું, તે મારા દાદીને ત્રણ દી લગ તાવે ન ઉતરો ને ઝાડા થઈ ગયા.
ખરો હે પણ કા મોટો થયો તોય પણ બુદ્ધિ તો જ આવતી જ નથી.
આવો ને આવો જ રહ્યો. એ હારું, હવે હું નીંદ નાખી દઉં ને પછી આપણે હવે હુતા ભેગા થાવી.
આ ફુગાન હાંધો આઈને કરી નાખો કે લાંબો કરીને કરવો છે?
રોતી સાની રહી જા મારી દીકરી, તને આ જંગલમાં બીક લાગી છે ને? હવે તને આ જંગલમાં બીક નહીં લાગે. અને મારી દીકરી તું એકલી નથી, હું ચોટીલાની ચાઉન ડગલે ને પગલે તારી સાથે છું. ને હું તને આશીર્વાદ આપું છું કે તને આખી જિંદગી પાલવીને ઉછેરીને મોટી કરે ને એવા મા બાપ આપું છું. હું તો લાય એક સ્ત્રીનું રૂપ લઈ અને મારી દીકરીની વાયરે જાઉં. હું આવું છું મારી દીકરી, હું આવું છું.
હવે હું ક્યાં જાઉં? મને આ બહુ બીક લાગે છે. મને તમારા
એ અરે દીકરી, તું રોવેસ કા?
મને તમારા હાર લઈ જાઓ, મને આ બહુ બીક લાગે છે.
અરે દીકરી, તું તો આમ જો કેટલી હિંમત વારી છો અને બીવવા જેવું નામય નથી તારામાં. અને બીવવાનું ન હોય, તારામાં તો હિંમત કેટલી છે. અને હું તને મારી હારે લઈ જઈશ ને તું હું તારી હારે જ છું. હાલ મારી હારે. તું તો કેવી નાની એવી ઢીંગલી છો, ડાઈ એવી, આમ તો જો કેવી ફૂલ જેવી દીકરી છો અને તારે બીવવાનું હોય? હાલ હું તને મારી હારે લઈ જાઉં હો.
આ માર ભાઈ તો કાયમ આવે ને આવે જ રહ્યો, એના બેને કાયમ બીવરાતો જ હોય.
એ બેન, એ બેન, આ છોડીને તમે આજનો દી રાખશો? આમ જો કેવી ફૂલ જેવી દીકરી હે અને જંગલમાં ભૂલી પડી હતી.
યો ના ના બેન, અમે નો રાખી. આ ચવડી ભૂલી પડી હોય તો એના મા બાપ ગોતે તો બિચારા કેવા હેરાન થાય. એ ના ના ના, અમે નહીં રાખી. આ તમે એના મા બાપ પાસે મૂક્યા હો, જાવ.
એ બેન, એને મા બાપ જ નથી, એટલે તમને કહું આજની રાત રાખો તો સારું.
એ બેરા, એ બેરા,
શું રડ્યું નાખે?
આ જોવો ને કે આ સોડી જંગલમાં ભૂલી પડી છે અને મા બાપે નથી કે રાખો તમાર ઘીરે.
એ બેન, દીકરી તો લક્ષ્મીનો અવતાર કહેવાય. એ આજનો દી તમે રાખશો ને તો તમારા ઘરે ધન દોલત ક્યારેય નહીં ખૂટે.
એ બેન, ઈ તો તમારી વાત હાચી છે. આમે મારે આમથી સોળિયું નથી અને મને દીકરીઓ તો બહુ જ વાલી, અને આ સોડી તો કેટલી મસ્ત છે, આમ જોવો તો ખરા.
હા ઈ હાસુ હો બેરી.
અને એ બટા, તું એકલી છો ને, હવે તું એકલી નથી. આ દુનિયામાં કોઈ તારું ન હોય તો કાંઈ નહીં. આથી હું તારી માં અને આ તારા બાપા. કા બેન હાસ?
હા ઓલા બેન હતા ક્યાં ગયા બેરી?
એ બેન, આ શું બેરા?
અહીંયા હમણાં ઊભા થા બોલ.
એ બેરા, ઘણું મને તો કીધું તમારા ઘરમાં કોઈ દી પૈસા નહીં ખૂટે ને આનું કોઈ હે નહીં. એ બેરા, તમે માનો કે ન માનો, મને તો લાગે હે આ કોઈ માતાજીનો ચમત્કાર હશે હો બેરા.
એમ હે બેટા, ઈ તું ઓળખે છે એમને?
ના, હું ઓળખતી નથી. મને હોય કે તેવું લાગે આ ચાઉંડ માનો ચમત્કાર હે.
હા બટા, એ તારી વાત હા હાસી હે. એ બેરા, આને મને હે ને માતાજીએ છોડી માં બનાવી મને. હે બેરા, આમ તો જો મને માતાજીએ છોડી દીધી. હે માં, હું તો આજ બહુ રાજી હોઉં માં, આ છોડી તમે દીધી માં, તમારો ઘણો ઘણો ઉપકારમાં.
હા ઈ હાચું.
હવે હું આ છોડીને આખી જિંદગી પાલવીશ. બોલો ચાઉન માની જય.
જય.